જય શ્રી કૃષ્ણ મિત્રો, હું આશા પટેલ અમારું Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, હવે જન્માષ્ટમી બહુ જ નજીક આવી રહી છે, તો આપણે કંઈક એ નિમિત્તે Mistaan પણ બનાવવું પડશે. તો આપણે એના માટે Mistaan બનાવીશું. તો મિષ્ટાનમાં આજે હું ટોપરા પાક બનાવવાની છું, એકદમ સીધી અને સરળ રીતે. તો ચાલો મિત્રો, મારી જોડે આપણે ભેગા મળી અને આજે આપણે ટોપરા પાક બનાવીએ. તો ટોપરા પાક બનાવવા માટે મેં શું શું લીધું છે એ હું તમને આજે કહીશ. જુઓ, મેં આ દૂધ લીધું છે અને દૂધની આ મલાઈ હું કાઢવાની નથી. જુઓ, આ દૂધ મલાઈવાળું જ દૂધ લેવાનું છે, મલાઈ કાઢવાની નથી. આપણે 500 ગ્રામ મેં ટોપરું લીધું છે, છીણ જે બજારમાં મળે છે ટોપરાનું છીણ, એ 500 ગ્રામ છીણ છે. એની સામે 500 ગ્રામ દૂધ છે અને 400 ગ્રામ ખાંડ છે. આટલું મેં લીધું છે. અને એને ઉપર સજાવવા માટે મેં કાજુ, બદામ, પિસ્તા લીધા છે, ગુલાબની પાંદડીઓ લીધી છે ને હું 3 કલરવાળો કરવાની છું, તો મેં 2 કલર પણ લીધા છે. અને આ પાણી લીધું છે મેં, જુઓ ચાસણી જોવા માટે પાણી લીધું છે એક વાટકામાં. ને મિત્રો, આપણે આની અંદર જુઓ, મેં આ મારી જોડે બટર પેપર છે, તો બટર પેપર મેં લીધું છે. તમારી જોડે ના હોય તો તમે આવી પ્લેટમાં પણ, ગમે તે પ્લેટ છે, થાળી છે, એમાં પણ તમે નાખી શકો છો. તો આપણે પહેલાં તો આપણે આ પ્લેટ છે એની અંદર તેલ કે ઘી જે લગાવવું હોય એ આપણે લગાવી લેવાનું છે. આપણે શરૂઆત કર્યા પહેલાં જ આ આપણે કરી લેવાનું છે. તો એની અંદર આપણે લગાવી લઈશું અને ઉપર બટર પેપર મૂકી દઈશું. અને બટર પેપર ઉપર પણ આપણે આવી રીતે લગાવી લઈશું કે જેથી આપણો ટોપરા પાક ચોટે નહીં. અને તમે જો બટર પેપર ના હોય તો તમારે ઘી કે તેલ લગાવી લેવાનું છે, તો પણ સરસ રીતે આપણો ટોપરા પાક નીકળી જશે. હવે આપણે આ મેં તપેલું લીધું છે, તપેલાને ગેસ ચાલુ કરી અને હું આ 500 ગ્રામ દૂધ લીધું છે, એ દૂધને હું એની અંદર નાખી દઈશ. ટોપરા પાક બહુ સરસ બનીને તૈયાર થાય છે.
એની એ ગરમ થાય એટલે પછી આપણે એની અંદર ખાંડ નાખી દઈશું. દૂધને આપણે થોડું ગરમ થવા દઈશું, કારણ કે મારું આ ફ્રીજમાં ગરમ કરીને મૂકેલું દૂધ હતું, એટલે હું આ મલાઈ થોડી મેલ્ટ થઈ જાય અંદર એના માટે થોડું હું ગરમ કરી લઈશ દૂધને. અને જો તમારે મલાઈ ના હોય તો પછી તો વાંધો નથી, તે તો તમે દૂધ નાખીને તરત ખાંડ નાખી દેશો તો પણ ચાલશે, પણ મારે આ મલાઈ છે અંદર જામેલી એટલે હું એને થોડી મેલ્ટ થવા દઈશ. મિત્રો, હવે જુઓ આપણે આ મલાઈ મેલ્ટ થઈ ગઈ છે, તો એની અંદર હવે હું આ ખાંડ લીધી છે મેં 400 ગ્રામ, એ ખાંડ હું નાખી દઈશ. અને આપણે હવે આની ચાસણી બનાવવાની છે. ચાસણી એવી બનાવવાની છે કે આપણે પાણીની અંદર વાટકીમાં જોઈએ તો એ જ્યાં આપણે નાખીએ ત્યાં જ સ્થિર રહી જવી જોઈએ પડે જોઈએ, આમ ખસવી ના જોઈએ, એ રીતની આપણે ચાસણી બનાવવાની છે. મિત્રો જુઓ, હવે આપણું આ ઉકળે છે ને આ એકદમ સરળ રીત છે. તમે પહેલી જ વખત બનાવતા હશો મિત્રો તો એ બહુ જ સરસ બનીને તૈયાર થશે. એને આપણે થોડી થોડી વારે આ રીતે આમ જોતું રહેવાનું છે. થોડી થોડી વારે વાટકાની અંદર આપણે આ રીતે નાખી અને જોતું રહેવાનું કે આપણે આમ ખસે નહીં ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. અને જો તમે ઇનકેસ કદાચ તમારાથી એવું થઈ ગયું કે ચાસણી કાચી છે અને તમે નાખી દીધું ટોપરાનું છીણ, તો પણ ગભરાવાની જરૂર નથી. તો તમે થોડી વાર ગેસ ઉપર રાખશો તો એ સરસ બનીને તૈયાર થઈ જશે, એટલે ગભરાવાની જરૂર નથી. માત્ર ધ્યાન એટલું રાખવાનું કે આપણી ચાસણી કડક થવી જોઈએ નહીં. થોડી કાચી હશે ને તમે નાખી દેશો તો પણ વાંધો નથી. તો ગેસ ઉપર થોડી વાર ચલાવવાનું અને પછી આપણે પ્લેટમાં નાખવાનું, કારણ કે આપણે ટોપરાની છીણની અંદર આમે તેલ હોય જ છે તે, એટલે આ કડક થઈ જાય કે એવું એની કોઈ સંભાવના હોતી નથી કે આપણું બગડી જશે, કડક થઈ જશે, ભાંગશે નહીં, એવું ટોપરા પાકમાં હોતું નથી. એટલે થોડી કાચી હોય ત્યારે તમે નાખશો તોય વાંધો નથી. અને તમને જોતા ફાવતું હોય તો કમ્પ્લીટ ચાસણી તૈયાર થઈ જાય ત્યારે તમે નાખશો. જુઓ, હજુ થઈ નથી, હજુ તો વિખાઈ જ જાય છે એકદમ. આપણે આમ મૂકી નાખીએ એ ભેગી આપણે ત્યાં જ રહેવી જવી જોઈએ. જુઓ, હજુ કમ્પ્લીટ આપણી ચાસણી થઈ નથી. એને આપણે થોડી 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 વારે આવી રીતે આમ જોતા રહેવાનું છે કે જેથી આપણી ચાસણી કડક ના થઈ જાય. મિત્રો, આપણે થોડી વાર આપણને એમ થાય કે થોડીક વાર રહીને જોશું તો એટલામાં તો આપણી ચાસણી કાં તો કડક થઈ જાય. થોડી ઢીલી નરમ રહે ચાલે, પણ કડક ના થવી જોઈએ. બહુ સિમ્પલ રીત છે મિત્રો, તમે પહેલી જ વખત બનાવતા હશો તો પણ બગડવાની કોઈ સંભાવના નથી. આની અંદર ટોપરા પાક તો સરસ જ બનીને તૈયાર થાય છે.
જુઓ મિત્રો, હવે આપણી આ ચાસણી જુઓ થઈ ગઈ છે. જુઓ, હવે હું આ નાખીશ એ ત્યાં ને ત્યાં જામી જશે. જુઓ, હવે આપણી આ ખસતી નથી આ ચાસણી, જુઓ ત્યાં ને ત્યાં જ જામી ગઈ છે. હવે આ એક તારની ચાસણી છે મિત્રો, તમને જો હાથેથી જોતા આવડે તો એક તારની ચાસણી બનાવવાની. હવે હું આની અંદર નાખી દઈશ ટોપરાનું છીણ, આપણે નાખી દઈશું. જુઓ મિત્રો, મેં આ નાખી અને તરત જ નીચે ઉતારી લીધું તપેલું અને આપણે એને એકદમ મિક્સ કરી અને પછી હું આને ત્રણ ભાગમાં વેચી નાખીશ. જોજો, હવે હું આને ત્રણ ભાગમાં વેચી લઈશ, કારણ કે મારે ત્રણ કલરનું બનાવવાનું છે એટલા માટે. અને હું ત્રણ ભાગમાં વેચી લઈશ. જો મિત્રો, હવે આપણે આની ઉપર આ કાજુ બદામને પિસ્તાના કતરણ છે એ કતરણ આપણે નાખીશું. આ રીતે એના ઉપર એ કતરણ નાખી દઈશું. જુઓ, અને એના ઉપર આ ગુલાબની પાંખડીઓ છે એ પાંખડીઓ આપણે મૂકીશું. જો મિત્રો, આપણો હવે આ ટોપરા પાક આપણે આમ સરસ રીતે પાથરી દીધો છે. હવે આને આપણે થોડી વાર માટે મૂકી દઈશું સાઈડમાં. પછી આપણે થોડીક વાર પછી 10 મિનિટ પછી આપણે એને ચકતા પાડીશું. મિત્રો, મેં ઇલાયચી નથી નાખી, પણ તમે ઇલાયચી નાખી શકો છો. મારા ઘરમાં ઇલાયચી ખાતા નથી બધા, એટલે હું નથી નાખતી, પણ તમે નાખી શકો છો ઇલાયચી. મિત્રો, હવે આપણે આના કટ પાડી લઈશું. જુઓ, આના આપણે આ 10 મિનિટ મૂકી દીધું હતું. હવે આના કટ આપણે પાડી લઈશું. મિત્રો, આને હવે આના ઉપર હું ડીશ મૂકીશ અને ડીશ મૂકી અને આને હું આવી રીતે આમ પલટાવી નાખીશ.
જુઓ મિત્રો, આપણું સરસ નીકળી ગયું છે ટોપરા પાક. જુઓ, હવે આપણે આ બટર પેપરને લઈ લઈશું. જુઓ, કેટલો સરસ આપણો ટોપરા પાક બનીને તૈયાર થયું છે. જુઓ જુઓ મિત્રો, કેટલો સરસ લુક છે આપણા ટોપરા પાકનો. જુઓ, સરસ બનીને તૈયાર થયો છે ને. હવે આને આપણે ચકતાને કાઢી લઈશું. મિત્રો, જુઓ કેટલા સરસ ચકતા પડ્યા છે, કેટલા સરસ પીસ પડ્યા છે અને ત્રણ કલર જુઓ, આપણા ટોપરા પાકના ત્રણ કલર કેટલા મસ્ત થયા છે. જુઓ મિત્રો, જુઓ કેટલો સરસ લુક છે. જુઓ, જોયો ને મિત્રો કેટલો? જુઓ ને આપણા ચકતા પણ કેવા મસ્ત સરસ પડીને તૈયાર થયા છે. જુઓ મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારા વિડીયોને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. મિત્રો, તમને અમારા વિડીયો કેવા લાગે છે એ પણ અમને કોમેન્ટમાં કહેજો. મિત્રો, અવારનવાર આવા નવા નવા વિડીયો લઈને હું આવીશ, તો એના માટે વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જુઓ મિત્રો, કેટલા સરસ ચકતાને કેટલો સરસ લુક છે. જુઓ મિત્રો, જુઓ, તમે પણ એક વખત ચોક્કસથી આવું બનાવજો. તમે પહેલી જ વખત બનાવતા હશો ને મિત્રો, તોય પણ તમારી સાથે આવો જ ટોપરા પાક બનીને તૈયાર થશે. બહુ જ સિમ્પલ રીત છે, આની અંદર કોઈ જ માથાકૂટ નથી, બહુ જ સિમ્પલ રીત છે. તમને વારંવાર બનાવવાનું મન થશે એવી રીત છે મિત્રો. જુઓ કેટલો સરસ. જુઓ, મને તો હું ગોઠવું છું ને તોય મને તો ખાવાનું મન થઈ જાય છે મિત્રો, એવું થયું છે. જુઓ, આપણને જોઈને ખાવાનું મન થઈ જાય છે ને મિત્રો. તમને તમારા મોઢામાં પણ પાણી આવે છે કે નથી આવતું? કહો. આવે જ મિત્રો, પાણી તો બધાના મોઢામાં આવે, મારા મોઢામાં આવે છે ને પાણી. મિત્રો, તમે કયા ગામથી, કઈ સિટીમાંથી જુઓ છો એ ચોક્કસથી અમને કહેજો કોમેન્ટ કરીને. મિત્રો, તમને અમારા આ ટોપરા પાકની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો? તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયાને લાઈક કરજો, બને એટલો શેર કરજો. અને મિત્રો, તમે જો ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરજો. જય શ્રી કૃષ્ણ.